હા લીલાજી, પૈસા તો લાયા છે, પણ જો આ માથા ભારે સરપંચ છે ને ગંગા, એ તો માથા ભારે છે પાછા.
હા ભાઈ, બરાબર, એ તો વાંધો નહીં. આપણે મેં તમને કીધું નહીં યાર, આપણે આપી દેવું, ચિંતા નહીં કરવાની.
ટાઈમ થાય પૈસા પકડાવે જાય છે.
તમારે જુઓ પૈસાની બે દાડા બાકી હશી, એના પેલા તો પૈસા આવી જાય યાર.
હા આવી જાય.
તાણ તમને ખબર નહીં મારું કામ, હું કોઈનું નહીં રાખતો યાર.
હા, નકે તો મારો રે.
તમે યાર જો, તમે અત્યારે ટાઈમે ભગવાન બનીને આવ્યા મારા, એટલે મારે તમારું રાખવું પડે યાર.
હા, પેલો પછલો તો પછલો એને ગોમ છોડાય તું,
હા, પેલો પશુ કયો પશુ તમે કયો હોય યાર, તમારા ગોમનો હશે એટલે કશ એ તો હોય તાણ ભાઈ.
એટલે આવી રહ્યો તો તું નહીં ઓળખતો. હોય નકે એવું એમ થયું હતું ને એવું મારા થશે.
એ તો ભાઈ બધા એવા મોણા ના હોય.
એમ નહીં,
તમે મારું નામ તો યાર જો લીલો, હું તમને લાગુ કોઈ ભયાનક જેવો લાગુ હું યાર?
એવું નહીં કહેતો, પછી મારે ગોમ છોડવું પડશે બાબુ.
તમે કેવી વાત કરો? ના યાર, તમને ગોમ નહીં છોડાવું, બસ હું તમને ગોમ નહીં છોડાવું, ચિંતા ના કરો.
પણ મારો તો જીવ અધર થઈ ગયો હે. નકા મારા સાપરા બાપરા ઉઠાઈ લે સરપંચ.
અને તમે જે મારું કામ કર્યું ને, તો સરપંચ તો સરપંચ જ કહેવાય કે યાર. સરપંચ કેને કીધા?
આ બધું આમ રમણ ભમણ કરી નાખશે.
ઇવન આપણા બધા સરપંચ બનાવ્યા, તાણા સરપંચ બન્યા યાર.
સરપંચ બન્યા પણ એમ નહીં, આ સરપંચ માથા ભારે છે.
તાણા પછી એ તો માથા ભારે લાગતા જ તા યાર. જેવી મને તો જેવું કરતા હતા યાર, હું તો બીવાઈ ગયો તો યાર.
એટલે આ તો પૈસા
મને તો એવું થઈ ગયું તો પૈસા નહીં આલે ને, આ તો મારી કાઢી મેલશે એવું લાગ્યું તું યાર મને તો.
કોઈને નહીં હાલતા, તો ઓળખ્યા વગર કોઈને નહીં હાલતા.
ના ના, વાત સાચી. સારું કર્યું ભાઈ તે મને પૈસા આલાય, સારું કર્યું.
આ તો શું મારી શરમ ભરી, મેં કીધું હા મોણા પેલો છે એટલે આલો,
વાત સાચી. ના ના, વાત સાચી. સારું કર્યું ભાઈ, સારું, બહુ સરસ કામ કર્યું તે, મને પૈસા આલાય.
નકે નહીં હાલતા એટલે હો.
લે હેડ તાર, હું જાઉં.
અને આમ સમય પોકાડી દેજે બા, ન કે અમારે તો પગના તળિયે બળિયે નહીં રે.
હાર હું જાઉં, હેડ, વાંધો નહીં. હા હા, હું પોકડાઈ દઉં જો હડો હો, ચિંતા ના કરો, હું પોકડાઈ દઉં.
શું કીધું?
તમે હાચવી ને પાણી બાણી પીવો જો, મારે જવું હું મોડું.
હું ના કયા આ જીવ અધર થઈ જાય છે.
હા, એ તો જીવ નેચો બિહાર દો, નેચો બિહાર દો.
એમ નહીં, આ સરપંચ રે માથા ભારે છે બા.
એ તો સરપંચ તો હારા બાપડા, તમે યાર ખોટું નામ બરબાદ ના કરશો.
એમ નહીં, આ સરપંચ રે ને માથા ભારે ને એટલે હો.
હા સારું સારું, હેડો, હું જાઉં તાન હો, કશો વાંધો નહીં, હું જાઉં હો.
હા હા જો, હા
તમે હાથવીને બેજો તાન હો.
જો તને એ હા.
સારું, આવજો. મારા ઓળશ્યો એવું કહેતો હતો પાછો સરપંચ સાહેબ. ઓહો હો, સરપંચ સાહેબ. અને પેલો હુકલો પૈસા નતા હલાવતો, ચેવો ડબ્બા મૂકતા દીધો બધાને. કશો વાંધો નહીં, હવે તો આ બોયો નેચી નહીં, હવે ઊંચી થઈ જાય. હવે કના હાથમાં જ આપવું છે, એક રૂપિયો નહીં આલો કોઈને. સરપંચને ચેડી ચેડી દોડાવું અને પેલા હુકાને ના ટોટિયા રે ઢેચણની ઘૂંટણીઓ ગહાઈ દે તો પૈસા નહીં હાલવા, બરાબર ના ગાભા કાઢી નાખું. હવે મજા જ આવી છે. પેલું કહેવત નહીં, અબ ઊંટ આયા હે પહાડ કે નીચે, એ વાળી વાત થઈ ગઈ છે. વખો વખો લાવી દઉં, એમાં જો ખબર પાક હું તો સરપંચ છું, ડબલ પૈસા લે. અલ્યા તમને ચો ખબર કે આ ગામમાં કાઢી નાખેલો લીલીઓ નોમ છે મારું? હે, હું એ કોઈ જેવો તેવો માણસ છું? આ તો લેવા ના થાય એટલે બાપડા બિચારા થઈ ગયા હતા. અને હવે આવો હેડો લેવા, એટલે આ મુયો ચડાઈને ઊભો થઈ જાવ આડો. એક રૂપિયો નહીં હાલો, હાથમાં જ નહીં આપું પેલા તો, પછી વાત બધું દેખા જાયગા. એક રૂપિયો નો હાલું. મારો વર્ષો દાદાગીરી કરતો હતો અને આ એ મારું હારું બધું વચ્ચે ને વચ્ચે ને વચ્ચે ને વચ્ચે નાશ નાશ કરે. આ જોજે મારું ઓછું ધોતું બોતું ધોતું ફાડી નાખે એટલી તાકાત કરે. મારું ઓછું કશું નહીં હાલું હો, અને ઢોર ને બોર બધું સડી જતો. મારું ઓછું હુકલું બધું ખાઈ જાય ને મજા આવી જાય. હો ખાઈ જાય તો બધું આ હેડે મો તો કોઈ કશું નહીં હાલું. હારું ડોશી આવી કે નહીં આવી છે કે દેખાતી નહીં? અરે ડોશી
હા ડોહા, હા જઈ નાઈ.
જઈને આવી તાર પિયર? સારું હોય ને બધો, કોઈ તકલીફ જેવું તો નહીં કી?
હા સારું હો. ના ના, કોઈ તકલીફ નહીં.
નકર જઈએ વળી આપણે બધા જ જઈએ એવું શું વળી.
ના ના, અને ઓમથી ચોઈ બાજથી આવો?
તને ખબર નહીં આપણું કામકાજ કેવું હોય?
ના, મને ખબર નહીં હોત તો પૂછો જ ના હું.
તારે તાર જે કામ કરતી કરી દે, મને તારે કશું પૂછવાનું નહીં.
ચમ?
આપણું કામ જે હોય ને, આપણે તો આપણે મોજ મસ્તીમાં રહેવાનું હોય ખાલી બસ.
એટલે મોજ મસ્તી એટલે ઘરનું કોઈ વિચારવાનું જ નહીં તમારા?
બધું વિચારો હો, તારા કરતી સારું વિચારો બધું. એ
સારું વિચાર્યો તો હું મજૂરી કરીને ઘરનું પૂરું કરતી હોય.
આને તો એક જ વાત આવડી છે, મજૂરી મજૂરી મજૂરી.
તાણ
શું મજૂરી કરાવું હું તાર જોડે? શેતરનું તો કરવું પડે, બધાય કરી, તું એકલી કર્યું એમાં?
તાર આ ઘરમાં આ મજૂરી હું કરી કરીને ઘરનું પૂરું તો હું કરે જાઉં આખો દાડી, તમારા ઓझરા ભરાવું છું ને.
તાણા ઓજરો તો કૂતરોય પર બાર રખડી રખડી તાણ
તો તમે ચાટમાં ખાઈ લેજો ને તન જઈને કૂતરો ભેગું જઈને.
ખાઈ લે હું વળી જતો રહો તમે તમારા પિયર જતો રહો, તમે હાથે બનાવીને ખાઈ લે, એમાં હું વળી નવાઈ હ. લ્યો જોડે માં તો કવરીને ખવડાવતો હોય એમ વાત કરો.
આ તમારા છોકરો સામું જોવું ના કઈ નહીં જતી રહી હોય ઓવા.
હાર જા ભાઈ, હેઠ ઘરમાં જાજે, તું બખાડો કર્યા વગર જા.
તમે તમારા ધંધો જે ભટકતા ફરો જઈ. હું તો હેડી માર ઘેર.
તાણા વળી મારી ઓળશી બોલ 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 બોલ, કશું આવડતું નહીં, બોલ બોલ કરે વધારાનું. મારું ઓળશ્યું ખેતર બાજુ જતો રહ્યા દે, નકર હમણાં પાછું ફૂકો બૂકો આવશે ને તો પાછી વાત કાઢશે તો પાછી વધારે બગડશે કે આમ કર્યું તું તેમ કર્યું, કોઈ જોણ તો થવા જ નહીં દેવી. આપણે હેડો આપણા ધંધા, નકર મજા નહીં આવે.
આજ મહિનો દોઢ મહિનો થઈ જવા આવ્યો અને પેલા શુક્લાએ પેલા કુકને લાયા તો કોણ શીખર નોમ હતું, લીલો. હા, એ લીલાને મેં પૈસા આલ્યા હ, હજી સુધી આ મહિનો થવા આવ્યો, કાલ મહિનો પૂરો થાય હ. જો કાલ એ પૈસા આલવા ના આવ્યો તો તો એના દાડા ઉઠી ગયા હ. એને ખબર નહીં કે એને પૈસા કોની જોડે લીધા હ. લાય મને પેલા લીલા શુક્લાને ફોન કરવા દે, એટલે પેલા લીલાના સમાચાર લઈ આવો. જો શુક્લો આ રહ્યો.
લે ફોન આવ્યો લે.
હલો.
હલો.
કોણ બોલો?
અલે અવાજ ઉપરથી ખબર પડી જોવા કે કોણ બોલે?
એટલે
હા, ગંગા બોલું.
સરપંચ બોલો, સરપંચ. હા, પેલા લીલાનો લીલાનો લીલો હવે ભેગો થતો નહીં, પણ હવે ભેગો થતા આવવું પડશે.
શું કર્યું પેલા લીલાનું? હા, કાલ મહિનો પૂરો થાય એનો.
કાલે મહિનો પૂરો થાય એમ?
હા, નકર જો કાલ મહિનો પૂરો જો એને પૈસા ના લે ને તો એના પરમ દાડે હવા મહિનો પૂરો કરી નાખે. હું શું કીધું?
હા સારું. એ હા,
મને સમાચાર આલ તું.
સમાચાર આલુ હડો આલુ.
હો, કેમ કે હું એને ઓળખતી નહીં, તને જ લઈને જાય જો એમ.
એ હા, એ તો મને તમે ઓળખો ને, મેં પૈસા જોડે રહીને હલા એટલે.
હા, એટલે તને ઓળખું એટલે એના ઘેર જવાનું થશે તો તને જ લઈને જાય હું.
હા હા હારું હડો.
શું કીધું?
હા હા,
હા, જે હોય સમાચાર આલ મને. ચાર હાલ કે.
જે હોય એ હોજે જવાબ આલુ હડો.
હા, હોજે નહીં, એમ કલાકમાં મને જવાબ આલ.
એટલે આ તો સરપંચ તો હારું હડો, તો
કેમ કે મારે બીજે હાલવાના હોય પાછા.
હારું હડો.
હો, નકર પડા ભાગી નાખે બધાના.
એ હા એ હા હા, એ તો હું ભેગો થાજો હડો, જવું હાલત તરત જવું.
હોવા, હારું હેડ.
એટલે આ સરપંચમાં મારે તો ફોન આવ્યો, પણ હવે મારે મારે જવું તો પડશે, નેતા નેતા સિવાય જવું પડશે. જેમ કે આ ફોન આવ્યો એટલે મારે તો સરપંચ મારી પથારી ફેરી નાખે, જેમ કે ગમે રહેવાય ના રાખે સરપંચ છે આ તો. જેમ કે મારે લોબુ પેલું કરાય જ નહીં, સરપંચને વપડવું પડે મારે તો. થોડો તમે જતા હોય.